નમસ્કાર મિત્રો, આજે વિજયસિંહ તેમના રજવાડામાંથી એક વિદ્યા ભણેલા કલ્લુને બોલાવે છે અને કહે છે કે કલ્લુ, તારે આ ગાંગીને પકડી અને અમારી સમક્ષ લાવવાની છે અને તેની તારે એવી હાલત કરી નાખવાની છે કે તે મને તેને આવડતી બધી વિદ્યાઓ શીખવાડી નાખે. અને ત્યારે કલ્લુ કહે છે કે આ ગાંગી જે વિદ્યાના પાવરમાં બધાને મારી રહી છે ને, એ વિદ્યા કોઈ જેવી તેવી નથી, પણ મહારાજ, એ તો કામરૂ દેશની માયાવી વિદ્યા છે અને જેવી તેવી નથી. એ વિદ્યા જેને પણ આવડી જાય ને તે સમગ્ર સંસાર ઉપર રાજ પણ કરી શકે છે. અને ત્યારે વિજયસિંહ કહે છે કે કલ્લુ, એવું તો હું ઈચ્છું છું અને મારી આ સમગ્ર રજવાડા ઉપર રાજ કરવું છે અને એમને મારા બનાવી અને આ રાજ્યને એક મોટું વિશાળ સામ્રાજ્ય બનાવવું છે અને આ વિશાળ સામ્રાજ્યનો સમ્રાટ ખાલી હું એકલો જ વિજયસિંહ હોય ને એવું મારું સપનું છે. ત્યારે કલ્લુ કહે છે કે મહારાજ, તમારી ઈચ્છા હવે આ કલ્લુ જ પૂરી કરી બતાવશે, કેમ કે મહારાજ, મને તો આ સંસારમાં કોઈ પ્રેમ નથી, પણ તમારા માટે હું આટલું તો જરૂર કરીશ. અને ત્યારે વિજયસિંહ કહે છે કે કલ્લુ, તારા શરીરમાંથી વાસ આવે છે અને તું કેટલાય વર્ષોથી નાહ્યો પણ નથી અને તારા શરીરમાં માખીઓ ભણભણી રહી છે, તો તું એક કામ કર અને અહીંયા ગામના ઝાંપે તો અમે બેઠા છીએ અને તું નાહી લે, કેમ કે આ જેલ નથી પણ આ તો ગામ છે અને ગામ લોકોની વચ્ચે આવી રીતે તું ફરાય કલ્લુ. અને ત્યારે કલ્લુ કહે છે કે મહારાજ, હું નાહવા તો જઉં છું, એનો મને કાંઈ વાંધો નથી, પણ હું નાહવા ગયો અને કદાચ અહીંયા ગાંગી આવી જશે તો? ત્યારે મહારાજ વિજયસિંહ કહે છે કે કલ્લુ, ગાંગી નહીં આવે અને જો તે આવી પણ જશે ને તો આપણા સિપાહીઓમાંથી એક સિપાહી તારી પાસે સંદેશો લઈને આવી જશે કે ભલે મહારાજ, હું માધવરાયની પાસે જઈ અને તેમના ઘરે નાહી લઉં છું. અને આમ કહી અને કલ્લુ તો ગામમાં નીકળી ગયો. અને આ બાજુ માધવરાયના ગામમાં ઝાંપે વિજયસિંહ અને તેમનો સેનાપતિ અને તેમની લશ્કરી સાથે ત્યાં પહેરો ભરી રહ્યા છે. અને ત્યારે વિજયસિંહ કહે છે કે હે સેનાપતિ, આ ગાંગીને વળી એવી તો કેટલી વિદ્યાઓ આવડતી હશે કે તે આટલી બધી શક્તિશાળી છે? ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આપણને એ બધી ક્યાંથી ખબર હોય, કેમ કે આપણે તો પ્રથમ આ ગાંગીની વાતને અફવા માનતા હતા અને આ બધું ખોટું માનતા હતા, પણ આ તો જ્યારે નજરે નજર જોયું ને ત્યારે ખબર પડી કે ખરેખર આ તો માયાવી ગાંગી છે. અને મહારાજ, મને તો લાગે છે કે આ ગાંગીના માય અનેક માયાવી વિદ્યાઓ ભરેલી છે. ત્યારે વિજયસિંહ કહે છે કે સેનાપતિ, મને પાણી પીવડાવો, મારું ગળું સુકાઈ રહ્યું છે. ત્યારે સેનાપતિ બાજુમાં પડેલા પાત્રમાંથી મહારાજને પાણી પાવે છે અને આ બાજુ ગાંગી પણ વિચાર કરે છે કે આ બાબા ક્યારે ગામમાં ભિક્ષા માંગવા જાય, કેમ કે આજે તો પહેલાં માધવરાયે પોતાના ગામમાં સિપાહીઓની ફોજો ઉતારી છે, પણ એમને હજી ક્યાં ખબર છે કે આ તો ગાંગી છે. અને આટલું કહેતા તો આ ગાંગીના બાબા રોજની જેમ આજે પણ ભિક્ષા માંગવા નીકળી ગયા અને બાબાને જવા દીધા પછી આ ગાંગી પાછી સમડી બને છે અને આકાશમાં ઉડાન ભરે છે અને ઉડતી ઉડતી પાછી તેના ગામમાં જઈ અને નજર કરે છે અને આકાશમાંથી જુએ છે તો આખા ગામમાં બસ સિપાહીઓની ટુકડીઓ ફરી રહી છે. ત્યારે ગાંગી એટલા બધા સિપાહીઓને જોઈ અને પહેલાં તો ખૂબ જ હસે છે અને પછી કહે છે કે આ માધવરાય તો ગાંડા થઈ ગયા છે, પણ એમની સાથે સાથે આ રજવાડાનો રાજા પણ સાવ ગાંડો છે, કેમ કે એને તો એટલી ખબર તો પડવી જ જોઈએ કે આ સિપાહીઓ તો મારું કાંઈ જ બગાડી શકવાના નથી. અને આટલું કહી અને ગાંગી સમડીના રૂપે એ ગામના ઝાંપે જાય છે અને ત્યાં જઈને જુએ છે તો મહારાજ, સેનાપતિ અને તેને સિપાહીઓ છે. તેથી ગાંગી તો સમડીના સ્વરૂપે સીધી જઈ અને આ વિજયસિંહની પાસે જઈને બેસી જાય છે. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ સાવધાન, આ કોઈ પક્ષી નથી, પરંતુ નક્કી આ રૂપ બદલીને આવનારી આ ગાંગી જ છે. ત્યારે વિજયસિંહ કહે છે કે હે માયાવી ગાંગી, તારા અસલી રૂપમાં આવી જા, અમે તને ઓળખી ગયા છીએ. અને ત્યારે ત્યાં ગાંગી તો પોતાના અસલી સ્વરૂપમાં પ્રગટ થઈ અને આમ સમડીમાંથી અચાનક આમ ગાંગી બનતા જોઈ અને વિજયસિંહ વિચારમાં પડી ગયા કે ખરેખર ગાંગી, તારી પાસે તો આ અદ્ભુત વિદ્યા છે, તો શું તું મને આ તારી બધી કામરૂ દેશની વિદ્યાઓ શીખવાડીશ? ત્યારે ગાંગી આટલી વાત સાંભળી અને ખડખડ હસવા લાગી અને કહે છે કે હે વિજયસિંહ રાજન, તારે આ બધી વિદ્યા શીખવાની શી જરૂર છે? અને તારી પાસે એક સુખી રજવાડું છે, હાથી ઘોડા, માલ મિલકત છે, રાણીઓ, પુત્રો બધું જ છે અને તું ખાલી એક તાળીનો ઈશારો કરે ને તો 10 10 સિપાહીઓ તારી સેવામાં હાજર થાય છે, તો પછી તારી આવી વિદ્યાઓ શીખીને શું કરવું છે રાજન? કે ગાંગી, મારે એક વિશાળ સામ્રાજ્ય બનાવવું છે અને આ બધા જ રજવાડાઓને મારા પોતાના બનાવી દેવા છે અને બધા રજવાડાઓ જીતી અને એક વિશાળ સામ્રાજ્ય બનાવવું છે અને તેનો નાયક હું પોતે હોય. ત્યારે ગાંગી આ વિજયસિંહની વાત સાંભળીને કહે છે કે વિજયસિંહ, આવા સપના છોડી દો, કેમ કે તમારામાં સ્વાર્થ ભરેલો છે અને સ્વાર્થી માણસ ક્યારેય આગળ ન આવી શકે. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, જો તું મને આ બધી વિદ્યાઓ શીખવાડે ને તો આપણે બંને ભેગા મળી અને આખા રાજ્ય ઉપર રાજ કરીશું. બોલ, હવે તું રાજી છે? ત્યારે ગાંગી કહે છે કે મને તો બધી ખબર છે રાજન, કે તું મારી પાસે વિદ્યા શીખી અને આ રજવાડાઓ તો પડાવી લેશે, પણ તું એ વિદ્યાઓને શીખી અને એ જ વિદ્યાથી મને પણ મારી નાખવાનો છે. પણ તારું આ સપનું ક્યારેય પૂરું નહીં થાય, કારણ કે સામે હું ગાંગી છું. ત્યારે વિજયસિંહ જોર જોરથી હસવા લાગ્યા કે ગાંગી, તને એમ લાગે છે કે તું અહીંયાથી ચાલી જશે, તો એવું તું ખોટું વિચારી રહી છે, કેમ કે આજે તો હું તને જવા નહીં દઉં અને તને બંદી બનાવી અને તારી પાસે જે કંઈ પણ વિદ્યાઓ છે ને એ બધી જ તારે મને શીખવાડવી પડશે. અને ત્યારે ગાંગી પણ કહે છે કે મહારાજ, તમે મને બંદી બનાવવાના છો એ વાત તો બરાબર છે, પણ હું એમ નથી સમજી શકતી કે મને બંદી બનાવશે કોણ? ત્યારે વિજયસિંહ ત્રણ તાળીઓ પાડે છે. ત્યાં તો 20 સિપાહીઓની ટુકડી આવી અને કહે છે કે હુકમ કરો મહારાજ. ત્યારે વિજયસિંહ કહે છે, આ સિપાહીઓ ભાગ્યા ગાંગીની બાજુ અને જેવા ગાંગીને પકડવા ગયા ને ત્યાં તો ગાંગીએ નજર કરી અને વિજયસિંહની બાજુમાં એક પાણીનું પાત્ર પડ્યું હતું, એમાં પાણી ભરેલું હતું. તેથી ગાંગીએ એ પાણીના પાત્રને પોતાના હાથમાં લીધું અને તેમાંથી જમણા હાથમાં પાણી કાઢ્યું અને દોડી અને ગાંગીને પકડવા આવનાર એ સિપાહીઓ ઉપર પાણીની અંજળી છાંટીને અને જેવી આ પાણીની અંજળી સિપાહીઓ સુધી પહોંચીને ત્યાં તો એક કહેતા 21 સિપાહીઓ ત્યાંના ત્યાં જ જે પરિસ્થિતિમાં હતા એમના એમ ચોંટી ગયા. ત્યારે આ ઘટના જોઈ અને વિજયસિંહ વધારે ગભરાણા અને સેનાપતિ કહે છે કે હે સેનાપતિ, આપણે હવે કલ્લુને અહીંયા બોલાવવો પડશે, નહીતર આ ગાંગી તેની એક એક નવી નવી વિદ્યાઓના પ્રયોગ કરતી રહેશે અને આપણને છોડશે નહીં. અને ત્યારે ગાંગી બોલી કે જોયું રાજન, મને કોઈ પકડી ના શકે. ત્યારે મહારાજ કહે છે કે મારો કલ્લુ ગામમાં નાવા ગયો છે અને એ આવે ને અને પછી તો એ તને પકડી લેશે અને બંદી પણ બનાવી લેશે. અને ત્યારે ગાંગી કહે છે કે રાજન, એ કલ્લુ હોય કે પછી કલ્લુનો બાપ હોય, એને કહી દેજો કે આવતીકાલે ગાંગી આ જ જગ્યા ઉપર અને આ જ સમયે મળશે અને એનામાં તાકાત હોય ને તો એને કહેજો કે તે ગાંગીનો સામનો કરે. ત્યારે સેનાપતિ કહે છે કે ગાંગી, તારું મોત તો અમારા હાથે જ લખ્યું છે. અને ત્યારે ગાંગી તો ગુસ્સો આવી ગઈ અને પછી તો ફરી પાણીની અંધળી ભરી અને આ રાજા અને તેના સેનાપતિ ઉપર છાંટે છે. અને જેવી અંધળી છાંટીને ત્યાં તો સેનાપતિ અને તેના રાજા પણ ત્યાં જ પથ્થરની જેમ ચોંટી ગયા. અને પછી ગાંગી કહે છે કે તમે હવે પાછા ભાનમાં ત્યારે જ આવશો કે જ્યારે સૂર્યનારાયણ અસ્ત થશે.
અને આછું આછું અંધકાર છવાશે અને સંધ્યા ટાણું થશે ત્યારે તમે પાછા સાજા થશો. અને આજે આ તમારી આવી હાલત જોઈ અને તમારો કલ્લુ પણ ભાગી જશે. આટલું કહી અને ગાંગી તો પાછી ત્યાંથી સમડી બનીને ઉડી જાય છે અને પોતાના રહેઠાણે આવી જાય છે. અને આ બાજુ ગામમાં માધવરાય પહેલાં કલ્લુની નાહવાની બધી વ્યવસ્થા કરી અને ગામના ઝાંપા સુધી ચાલીને આવે છે. અને જેવા આવી અને તેમણે જોયું ને ત્યાં તો તેમના ડોળા ફાટી ગયા કે અરે રે, આ બધા આમ ચોંટી કેમ ઊભા છે? કોઈ કાંઈ બોલતું કેમ નથી? અને બધા મૂર્તિની જેમ ચોંટી ગયા છે. પણ પછી તેઓ મનમાં વિચાર કરે છે કે નક્કી આ પેલી માયાવી ગાંગી જ હોઈ શકે અને મારે આમને સાજા કરવા માટે હવે કલ્લુને બોલાવવો પડશે, કેમ કે આ બધા ખેલ ગાંગી સિવાય બીજું કોઈ કરી ના શકે. અને આમ વિચારી અને માધવરાય પાછા ઉતાવળા પગે ગામમાં આવે છે અને જઈ અને કલ્લુની સામે જુએ છે તો કલ્લુ તો આખો બદલાઈ ગયો છે અને આજે તો તે એક યોદ્ધાની જેમ તૈયાર થઈ ગયો છે. ત્યારે માધવરાય કહે છે કે અલ્યા, તું કલ્લુ જ છે ને? કે હા માધવરાય, હું કલ્લુ જ છું. કે કલ્લુ, જલ્દી ચલ, આજે અનર્થ થઈ ગયો છે. ત્યારે કલ્લુ કહે છે કે હે માધવરાય, એવું તો શું થયું છે, તમે આટલા બધા હાંફે ચડ્યા છો? ત્યારે માધવરાય કહે છે કે કલ્લુ, ગાંગી ગામના ઝાંપી આવી હતી અને તેણે આપણા રાજા અને સેનાપતિને અને સિપાહીઓને પથ્થરની મૂર્તિ બનાવી દીધા છે. અને ત્યારે કલ્લુ આટલું સાંભળતાની સાથે ગામના ઝાંપા તરફ ભાગ્યો અને જઈને જુએ છે તો બધા તેના માણસો મૂર્તિની જેમ ચોંટેલા ઊભા છે. ત્યારે કલ્લુ આ બધાની ઉપર પોતાની વિદ્યાનો પ્રયોગ કરે છે અને તેમને બધાને સાજા કરે છે. ત્યારે માધવરાય આ ઘટના જોઈને કહે છે કે આ કલ્લુ નક્કી ગાંગીને ટક્કર આપી શકે એવો છે, કારણ કે ગાંગીની બધી વિદ્યાના પ્રહારને આ કલ્લુ અટકાવી રહ્યો છે. પણ ત્યાં તો મહારાજ ભાનમાં આવ્યા અને કહે છે કે કલ્લુ, આ ગાંગી તો એમ કહેતી હતી કે હવે તમે બધા સાજા સંધ્યા ટાણે જ થશો. ત્યારે કલ્લુ કહે છે કે મારી પાસે પણ અઢળક વિદ્યાઓ છે અને આ ગાંગીને હું વળતો જવાબ તો એવો આપીશ કે તે આ ગામમાં ક્યારે આવી નહીં શકે. અને આજે હું ભૂલથી નાવા ચાલ્યો ગયો અને છેતરાઈ ગયો, નહીતર તો આજે ગાંગીની એવી હાલત કરત કે તેની સાત પેઢી સુધી તે આ ગામ સામું નજર કરવાની પણ હિંમત ના કરત. અને ત્યારે મહારાજ વિજયસિંહ કહે છે કે કલ્લુ, ગાંગી અમને એટલી ચેલેન્જ આપતી ગઈ છે કે તમારી પાસે જો માયાવી કલ્લુ હોય કે એનો બાપ હોય કે પછી ગમે તે હોય, એને કહી દેજો કે આવતીકાલે સવારે આ જ સમયે હું અહીંયા આવીશ અને કલ્લુમાં હિંમત હોય ને તો તે મારો સામનો કરે. અને હે કલ્લુ, ગાંગી કાલે આ જ સમયે આવવાની છે. ત્યારે કલ્લુ કહે છે કે મહારાજ, તો તો હવે ચિંતા કરવાની જરૂર નથી. અને હે માધવરાય, તમે હવે એમ માની લ્યો કે આ ગાંગીનો ત્રાસ આવતીકાલથી પૂરો થઈ ગયો, કારણ કે આ કલ્લુ કોઈ જેવો તેવો નથી, પણ એ ગાંગીને પણ પછાડી નાખે ને એવો માયાવી શક્તિથી ભરપૂર છે. અને મિત્રો, તો હવે આપણે આગળના ભાગમાં જોઈશું કે આ કલ્લુ અને ગાંગી વચ્ચે કેવું યુદ્ધ થાય છે અને કોણ જીતે છે. તો મિત્રો, અમારો આગળનો ભાગ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તમારો નાનો ભાઈ ગણી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ આ ચેનલ પર તમને નિહાળવા મળશે. જય માતાજી.